ભારે વરસાદની સ્થિતિમાં કચ્છના શિક્ષણ તંત્ર દ્વારા આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શાળા ચાલુ રાખવી કે નહીં તે બાબતે સ્થાનિક આચાર્યને નિર્ણય લેવાનો રહેશે. જિલ્લામાં મોટાભાગના દરેક તાલુકામાં હાલે ભારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદના કારણે વિવિધ સ્થળોએ ડેમ, તળાવ ઓવરફ્લો થયા છે. નદી નાળા ઓવરફ્લો થતાં જાનહાનિનો ભય રહે છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાના આચાર્ય જોગ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓને જરૂરી સૂચના આપવી, કોઈપણ વિદ્યાર્થી નદી નાળા, વહેણ, તળાવ, ડેમ વગેરેમાં ન જાય અને વીજ થાંભલા કે વીજળીના તારથી દૂર રહે તેની ખાસ સૂચના આપવી, શાળામાં કોઈ જોખમી વીજ માળખું હોય તો સલામતીના પગલાં લેવા, જર્જરિત ઓરડામાં વિદ્યાર્થીઓને ન બેસાડવા વગેરે જેવા સાવચેતીના પગલાં લેવા દરેક આચાર્યને જણાવાયું છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ખાસ કરીને વરસાદની આગાહી સંદર્ભે છેલ્લા 2-3 દિવસથી કચ્છના અંદર ઘણા તાલુકાઓના અંદર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આ સંજોગોના અંદર શિક્ષણ વિભાગ દ્વારા અમારા ત્યાં જે શિક્ષકોની અને એસવીએસની જે તાલીમો રાખેલી હતી એ પણ અમે રદ કરી છે. આ ઉપરાંત દરેક શાળાના અંદર વિદ્યાર્થીઓ દૂર દૂરથી ભણવા માટે આવતા હોય છે, એટલે વચ્ચે આપણે નદી નાળા અને એ પણ આવતા હોય છે. એ સંજોગોના અંદર દરેક આચાર્યશ્રીને અમે અહીંથી સત્તા આપેલી છે, એટલે કે આવી પરિસ્થિતિ ઊભી થાય તો સ્થાનિક તંત્રની ત્યાં સંપર્કમાં રહી અને પછી ત્યાં આગળ આપણે બાળકો માટે રજા જાહેર કરી શકશે. ખાસ કરીને ઘણા બધા ડેમો પણ ઓવરફ્લો થઈ રહ્યા છે. એ સંજોગોના અંદર બાળકો માટે સાવચેતી રાખવાની વાત અમે કરી છે. કોઈ જર્જરિત કે એવા રૂમ હોય એ ઉતારી પાડવાની પણ એમને સૂચના આપી છે. અને ખાસ કરીને જ્યાં પરિસ્થિતિ જ્યાં વધુ કંટ્રોલ બહાર હોય ત્યાં આગળ બાળકો માટે જે તે આચાર્ય એ રજા રાખી શકે.